રાજ્યના ખેડૂતો માટે આજે એક અત્યંત મહત્વના અને રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ડીસા અને આસપાસના વિસ્તારોમાં યુરિયા ખાતરની જે તીવ્ર ઘટ સર્જાઈ હતી, તેના કારણે ખેડૂતોને પોતાના રવિ પાક માટે અસહ્ય યાતનાઓ ભોગવવી પડી રહી હતી. ખાતર લેવા માટે ખેડૂતોને વહેલી સવારથી સેન્ટરો ઉપર લાંબી કતારોમાં ઊભા રહેવું પડતું હતું અને ઘણીવાર પૂરતો જથ્થો ન મળવાના કારણે તેમને નિરાશા સાથે પાછા ફરવું પડતું હતું. પરંતુ હવે આ કટોકટીનો કાયમી ઉકેલ આવી ગયો છે. સરકારના સઘન પ્રયાસોના ભાગરૂપે યુરિયા ખાતરનો વિશાળ જથ્થો ડીસા ખાતેના વિતરણ કેન્દ્રો ઉપર પહોંચાડી દેવાયો છે. વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ખાતરનું વ્યવસ્થિત વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આ નિર્ણયથી ડીસા તાલુકાના ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે, કારણ કે સમયસર ખાતર મળવાથી હવે તેઓ પોતાના પાકને બચાવી શકશે અને તેના ઉત્પાદનને અસર થતી અટકાવી શકશે. અધિકારીઓએ ખાતરી આપી છે કે હવે પછી યુરિયાનો પૂરતો સ્ટોક જાળવી રાખવામાં આવશે, જેથી આગામી દિવસોમાં ખેડૂતોને કોઈ જ મુશ્કેલી ન પડે. આ નિર્ણયને ખેડૂત સંગઠનોએ આવકાર્યો છે. આ આશા વ્યક્ત કરી છે કે સરકાર આવી સમયસરની દરમિયાનગીરી ભવિષ્યમાં પણ ચાલુ રાખશે.
જે લોકો અને બીજા માણસો પત્રકારો કે દ્વારા જૂઠી અફવાઓ ફેલાવતા હતા, પણ એ ખોટું છે. હા, બે એક દિવસ યુરિયાની થોડી તંગી રહી હતી, પણ રેન્ક આવી ગયેલ છે અને દરેક જગ્યાએ દરેક ખેડૂતને સારી રીતે આપે છે. ફિંગરપ્રિન્ટ ઉપરથી આપે છે, આધાર કાર્ડ હાથે લઈને આવે એટલે એના ઉપરથી યુરિયા મળે છે અને હાલ શાંતિથી બધું યુરિયા વેપાર થાય રહ્યો છે. અત્યારે માર્કેટ યાર્ડની અંદર પણ અત્યારે વેપાર ચાલુ છે, એટલે જેટલા લોકો માગે, કોઈને ત્રણ જુએ, બે જુએ, પાંચ જુએ, એમને આપે જ છે. બરાબર. નર્મદા ડેપોની અંદર કાલે હતી, ત્યાં પણ એવી રીતના બધાને વિતરણ કર્યું. કંસારી છે, જૂના ડીસા છે, રામપુરા ઉતરે છે, એટલે દરેક જગ્યાએ હવે બધું ખાતર આવી ગયું છે. એમ કોઈ યુરિયાને એવું બધું તકલીફ નથી. મારું નામ દેસાઈ બાબુભાઈ પરબતભાઈ, ગામ બલોધર, તાલુકો ડીસા.